તો ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો આજનો બ્લોગ ચાલુ કરીએ છીએ, તો એન્ડ સુધી જોતા રહેજો અને વિડીયો સારો ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો. તો ચલો, આજનો બ્લોગ ચાલુ કરીએ. બધાને જય જોગીમાં, જય દશામાં. તો ચલો ગાઈસ, આજનો બ્લોગ ચાલુ કરીએ છીએ આટલાથી, તો એન્ડ સુધી જોતા રહેજો બધા. તો ગાઈસ, આટલે લેબડો પાડ નાખ્યો. આમ ઓદરો તકલીફ પડી જઈ જો ચો બે ગમું. આ લેબડાના આ ડારો બધા પાડ નાખ્યો એટલે ચો બે જાય. ઓય આબુ લેબડા પર, પણ શું કરે બિચારા. જો, વહેલા વહેલા પથરો પણ કેટલો આવીને બેસી જશે. અને નવું ધાબુ ભરાઈ ગયું. કાલે તો વરસાદમાં ધાબુ ભરાતું હતું, ભરાઈ ગયું. જુઓ, મસ્ત. અને ઓદરો તો મજા પડી જઈએ, નવા ધાબા પર કુદમ કૂદ કરું, મસ્તી કરવા મળ્યો અમે એટલા. તો છે કાકો છેલ્લો બેઠો. તો ગાઈસ, અમારે તો કૂતરો એવો હે ને, ધાબા પર ફરે હે, બેઠ સર્યું ને અત્યારમાં ધાબા ઉપર. આખો દિવસ ધાબા પર રહેશે. એક એ ધાબા પર હશે, એક બીજું કૂતરું હે ને એ ધાબા પર હશે. જો, બેજું ને ધાબા પર સો ગઈ. અને જો ઓદરો તે પેલા આટલા આવતો હતો, પણ આમાં આટલે શું આવું? એક બેઠું. અત્યારમાં વહેલા વહેલા ઓદરો ચાલુ થઈ ગયો. જો, આજ તો બધો ઓદરો ઓદરો જ. અને આ ઓદરાને એક હાથ નહીં, એક હાથ નહીં બિચારા. અને એક આ બેઠું અબલી પત્તો ખાય. તમે રોટલીના કટકા નાખ્યા તો વહેલા વહેલા ઓદરો ખાવા આવી જશે. ચોખા નાખું, બાજરી નાખું અને પપ્પા રોટલીના કટકા નાખે. ચકલો આવે ખાવા એટલા માટે. એ રહ્યું એક પેલું આવે, હા, ફરતો થઈ ગયો બધો. તો ગાઈઝ, અમારા ગામના ખૂબસૂરત નજારા હંગાથી આજનો બ્લોગ ચાલુ કરી દઈએ છીએ આપણે. જુઓ, આજ તો વરસાદ આવ્યો નહીં. રોજ તો અત્યારે વરસાદ પડતો હોય, પણ આજે નહીં આવ્યો. આમ થોડો તારા કોરું કાઢે ને તો સારું કે ખેતરોમાં કોમ થાય. આપણા ગામડામાં તો ખેતરમાં કોમ, અત્યારે ખેતર બધો ભરાઈ જાવ, ચાર ને બાર બધી ખેતરોમાં ઉગી જઈએ.
તો ચલો ગાઈસ, આટલું બતાવી દઈએ તમને આજનું લોકેશન. તો ગાઈસ, મસ્ત ફૂલ ખીલી ગયો છે, જુઓ, સરસ મજાના. તો જુઓ ગાઈસ, મસ્ત મજાના ફૂલ ખીલી ગયો છે, સરસ મજાના. તો જુઓ, અમારા ગામનો આ બાજુનો નજારો અને ચોકમાં બધો છોકરો ફરતો થઈ જશે. મસ્ત ઓબલીનું ઝાડ થઈ ગયું છે. કુંવરપાઠું છે, મસ્ત થઈ ગયું છે. જય માતાજી. તો ચલો, બધા જમવાનું થઈ ગયું છે ગાઈસ. તો ચલો બધા જમવા. અને આજે શું બનાવ્યું તો બધા જોઈ લેજો. તો ચલો ગાઈસ, બધા જમવા. તો ગાઈસ, બનાવીશ આજે મેં શાક રોટલી. તો જુઓ, આ રહી બટાકા અને પરવરનું શાક બનાવ્યું હ અને ડુંગળી સમારી હ અને રોટલી બનાવી હ. તો ગાઈસ, આજ તો શાક રોટલી જ બનાવી છે, બીજું કશું બનાવ્યું નહીં. તો ચલો ગાઈસ, બધા જમવા. જમવાનું થઈ જશે. તો ગાઈસ, બપોર થઈ ગયું છે, તો જો વાતાવરણ કેવું થઈ રહ્યું છે. અને આ બે આવીને છે બેઠો. તો ગાઈસ, આ બે આવીને બેઠો. બપોરનો ટાઈમ થઈ ગયો છે, તઈ ના આયે જી એક તો નીચે. તો ગાઈસ, આટલા નવું કુંડું વાવી દીધું છે, ઓગળી હલસ. તો ગાઈસ, નવું કુંડું વાવી દીધું, ફૂલ વાવી દીધો નવો. આટલે પહેલાં નહોતું વવાતું, આટલે નેનું જ છે. તો ગાઈસ, પહેલાં આટલા નહોતું વવાતું, શેમ કે આટલા લેબરો હતો ને, તો બધો ઓદરો આટલા આવતો હતો, એટલે આટલા કશું મુકાય જ નહીં. તો જો, આટલે કુંડું વાવી દીધું. અને જો પેલું કૂતરું એ આ જો હજી અત્યારે ઉપર બેસી રહ્યું ને, આમાં ઉપર જ બેસી રહેવાની આદત છે. તો ગાઈસ, અંધારું થઈ જવાયું હોય, દારૂ હાથમી જવાયો હોય. દારૂ તો હાથમી જ જશે, શું કે સુરજ દાદા દેખાતા નહીં હમણાંથી. તો જુઓ, મસ્ત વાતાવરણ છે ને, ઉપર વાદળો કેવો લાગે છે, હેડ શું વાદળો. ગાઈસ, વાતાવરણ કેવું લાગે છે મસ્ત. તો અંધારું થઈ ગયું છે, તો આજે બ્લોગ આટલાથી એન્ડ કરીએ છીએ ગાઈસ. તો ગાઈસ, મારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરજો. અને બધાને જય જોગણીમાં, જય માતાજી, જય દશામાં. તો ચલો, મળે કાલે નવા વિડીયોમાં, તો સુધી આવજો બધા. જય માતાજી, જય જોગણીમાં.